હાથમ કરવાનું જાવ.
કંચન જાય છે હાથે માઠમ કરો જુગાર રમન છે કે?
ના તો ફાટે આપણા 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 ન ફાટી જાય. તાર બધા ચણા નાખ દીજે તો રાતમાં ફૂલી જાય તો ફાટે નહીં. તો કે કૃષ્ણજીનો જન્મ થઈ ગયા.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે હાથેમ છે તો વહેલા જાગી ગયા છે, કેમ કે હિતરે મને ખીર ને એવું જવારો જવાનું છે, નાઈન જવાનું ભીના કપડે તારે.
તો હું આને માથે નહીં લઉં.
ચાલો ભાઈ, મોડું નથી કરવાનું, કેમ કે મોડું થઈ ગયું છે અમારે. ના ગળદી થાય ને તો ના આગળ લાઈનમાં રહેવું પડે.
તો પંખા બંધ કરીને હુઈ ગઈ પાછી.
બહુ ઊંઘ આવતી હતી.
તો પાછા હાડે પાછી જગ્યાએ
ગામ હિતરામાનું મંદિર છે ને, આમ થોડુંક બારોબાર છે, બહુ આઘું છે, તો ના જવાનું છે અને ગળદી ન થાય પહેલાં આપણે દર્શન કરીને ખીર જવારીને વી આવવાનું છે. કાંઈ હાલ તો કાંઈ નાઈ પછી નદીએ જવાનું.
પછી નદીએ જવાના.
તો પછી નદીએ આજે અવાજ જ નહીં કરતો, કેમ કે ચા નથી પીતો, કાંઈ નથી એમને. તો હું નાઈ નાખું અને મોબાઈલ પકડ.
આયા ના વાહ.
આગળ માથે પાણી રેડ દઉં પેલા શરીર.
જોઈ લીજે મારે સાફ કેમ ના છે લાગે સસલા ના.
ઓહો, ટાઢું લાગે. હાલ છે બહુ નું હોય. રેડી પ્રીતિ?
હા.
હવે તારે
ચલીએ, થઈ ગયા.
જો ભાઈ, આ રીતે જવાનું હોય છે.
ટાઈટ લાગશે આગલી ગાડીમાં.
આઘું ક્યાં જવું આપણે? 1 કિલોમીટર, અડધો કિલોમીટર. અને તું નહીં નહીં જમવા નવરો દે મને ડોલે નવરો. જો પ્રીતિ, આ મોટરથી ના સીધી તો પાણી આમ જાય મોટરમાંથી.
મારે લાવવું છે. માથું પલાળવું, માથું પલાળવું. હા, નહીં નહીં, નદી જોવા થઈ ગયું.
તો ભાઈ જો અહીંયા ખીર ને બધું ચાર કરી લીધું છે, શ્રીફળ છે, અગરબત્તી ને પાણી ને લોટી. હાલો પ્રીતિ, લઈ લે. કેમ કે પ્રીતિને મારે પકડવા તો કોઈ જોવે એટલે પ્રીતિને અમે બે જાય છે. ખીરને લઈ લે.
સંપલ હિતરાઈ માની મંદિરે आ चुके हैं। तो लीजिए हमारे साहब अभी पूजा कर रहे हैं। हम बाजू मैंने दिखाइएगा, आ बाजू दिख
હું બેઠું છું ને.
हाँ।
તો આપણે છે ને લોટી ઢોરાઈ ગઈ છે. ઓલા ભાઈ શરીફ વધારે તો ઢોરાઈ ગયું છે. આપણે એટલે પાણીમાં હાથ આટા વાઢવાના છે. શરીફ વધારે નાખ્યું, પગે લાગે, દર્શન કરી લીધા છે. આ છે હિતરામાનું મંદિર. આપણે દર્શન કરી લીધા છે, શરીફ વધારે નાખ્યું, પૂજા કરી લીધી છે અને હવે છે ને આપણે ઘરે જવાનું છે. પ્રીતિ, હું કવડી ગયું?
મકોડો કોરડી ગયો, રાખવું પડે છે ભાઈ.
અહીંયા અંધારું હતા, પગ દબાઈ ગયા હવે.
મકોડા બહુ છે એટલામાં.
ચલીએ ઘરે.
હાલો તો હાલો, હવે આપણે સીધો ઘરે જવાનું છે. જો ગામના બધા આવે છે, અમે થોડા વહેલા આવ્યા ને તે વારો આવી ગયો. હવે લાઈન વધતી જાય,
વરના તો ઓર ઉપર તો કેટલું લાઈનમાં હતા કા.
નકર આગળ તો ઘડીક આવે ને તો ફૂલ લાઈન થઈ જાય, આખું ગામ બધા અહીંયા આવે ખીર જવારો હિતરે મને. તો આપણે જવાર લીધી. હાલો હવે સીધા ઘરે જઈ, ભીના કપડાં છે, નાવું છે કા.
મારે તો નદી આવે.
નજ્જે જાય તું, નજ્જે જાય.
જોઈ લીજે, બધું કામ પૂજા ઉજા ને થઈ ગયા, તો अभी ચૂલાના માં પૂજા કર રહી हैं. આ બીચમાં કપાહિયાના છોડવા ઉગી ગયેલા છે.
આંબો કહેવાય એને.
આ આંબો કહેવાય.
આંબો મિલો નહીં,
આંબો તો આયા તો
આંબો મિલની આંબો જ કહેવાય એને.
આંબો જ કહેવાય
આને આંબો કહેવાય.
એવું છે, મને નથી ખબર.
હા, લીજે કંકુ. તો આપ હું ગુજરાતમાં રહે રહે हैं.
તો ભાઈ છે ને જો આમ સુલાની પૂજા કરીએ ને ટૂંકમાં આજનો દિવસ સુલાને જાગવાય નહીં એટલે હો પ્રીતિ.
આ સુલાને પોરો,
હા, આમાં પાણીમાં નાખી દીધા હતા રાતે રાતે, બધા ધોઈ નાખા, પછી ટાઢું કરવાની કામાં
આજનો દી સુલાને પોરો 12 મહિને એક દાડ.
વરહીનું એક દી પોરો.
વરસમાં એક વાર સુલાને પોરો આપી ભાઈ. હા તમે ઠમમાં હા તમે જ ગણવાની.
મારા અહીંયા ન હોય. આ
તમારે કાંઈ ન હોય. કાનુડાનો જન્મ થાય કે જન્મ નથી થતો?
કાલનો જન્મ થાય કાલ.
કાલ બસ કાલ
હા,
કાલ થોડા નમ નદી થાય,
નહીં, આઠમ ને રાતે
કાલ થાય 12 બજે રાતમાં.
આઠમ નદી થાય.
અમારે એ બધું થાય.
મારે અહીંયા પર મારે અહીંયા રિયલી માં ન થાય, મારી મામાની ઘરે થાય.
અમારે ત્યાં કાનુડો.
ખીરામાં જન્મ લેવો. ઓલા હું નથી મોરા ખીરા લાવી સીબડા લંબા, આમાં કૃષ્ણજીના જન્મ થાય. આ તો કઈ
આ જો અમારા મંદિર છે કૃષ્ણ ભગવાન જોરદાર.
આ તો આપકે પાસે તો છે ખબર. મારી માં કે મારા ગામમાં હું કોઈ દી જોઈ નથી, ખોટા હું કામ કહું. ખીરાને ખોંગડા કરી નાખે, ઓલામાં કૃષ્ણજીની મૂર્તિ નાખી દે, દાટી દે, આમાં ચણા વણા ભરી દે, પછી આમ થાય ને તો ફાટે આપડા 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 ન ફાટી જાય. તાર બધા ચણા નાખી દીજે તો રાતમાં ફૂલી જાય તો ફાટે નહીં. તો કે કૃષ્ણજીનો જન્મ થઈ ગયા.
એવી રીતે હોય.
હા, પછી કથા હોય, કેમ એ સત્યનારાયણ ભગવાનની કથા હોય, એવા કથા હોય, બધા ઉપવાસ રહે, પર હું કોઈ દી નથી રહે.
પૂજા થઈ ગઈ છે મસ્ત મજાની. તો પ્રીતિ સાનું શું થાય આજ?
હવે માને ખબર.
ચા ન પીવાય,
આ સા વગેરે બગા ચડવાના. આપણે હાજર જે રાંધ્યું ને સઠ્ઠમ ને જે રાંધ્યું પ્રીતિ એ ખાવાનું,
હા, ખાવાની રોટલી ખાવાની, પૂરી ખાવાની, ખીર ખાવાની, ગમે એવા ખાવાની, પર સાય નથી પીવાની.
જે બન્યું એ ખાવાનું, ટાઢું ગરમ અરે નહીં ખાવાનું. આજનો દેવ હોય, અમુક માણસો નહીં રાખતા હોય આવું બધું.
એમાં તો દૂધ એમને પી લેવા.
દૂધ નાખી પી લે.
તો ભાઈ હું છે ને નાઈને મસ્ત તૈયાર થઈ ગયો છું. પ્રીતિ તૈયાર નથી થઈ.
તે વટ વાળી સગડી કાઢે.
આ થોડું રસોડામાં અંધારું છે એટલે સરખું દેખાતું નહીં હોય તમને. તો ભાઈ આજનો દિવસ ચા છે ને બનાવાય નહીં, પણ ઘણા ખરા લોકો નહીં રાખતા હોય એવું કે ચા નહીં બનાવવાનો, કેમ કે ચા વગર તો કોઈને હાલતું નથી ક્યારે. તો ચા તો ભાઈ મારે પીવો જોઈએ, એટલે જુગાડ કરવો પડશે.
ઓલા ઓલા ગેસ ઉપર નથી કરવા.
ગેસ ઉપર ન બનાવે, પણ ભાઈ છે ને ચા વગર નહીં હાલે. કદાચ સગડી માથે પણ ચા તો પીવો પડશે, એમાં નહીં હાલે.
ચોખ્ખું કહી દઉં, અમુક કહેતા નહીં હોય પણ ચા પી લેતા હોય, પણ હું કહીને ચા પી લે, કેમ કે ચા વગર ખાધા વગર હાલે પણ ચા વગર ન હાલે.
ચલી ગઈ છે મારે દવા.
પ્રીતિ છે ને હવે અત્યારમાં ગેસ ચાલુ કરીને જો દૂધ ઊનું કરી નાખ્યું છે. આ હાથમ છે.
કેમ કે હા, તમસે તો સુલા થોડી ચાલુ કરી.
ઓ ગેસ
ગેસ ઉપર કાંઈ ઓલાની રંધાણા નતા.
આ તો ઓશિકાની બાધા હોય તો ઈંટનું રાખો ને હું એક વધારે રાખ્યું.
કેને ખબર.
કેમ કે ભાઈ પ્રીતિને દવા પીવાનું કીધું, એક તો લોહીના ટકા ઘટે છે એટલે એ ઘી ને દૂધમાં ઘી નાખે છે ભાઈ, બહુ નહીં નાખતો ને કે ઉલટી થઈ જાય.
આ કેવા એમ કે. હા હો.
બસ
તો અહીંયા કઈ કોડી દીધી નાખી.
ને એટલું નાખ દે, બસ એટલું રેડી.
એટલું તો સારું.
માથું તો ઓરાવાનું છે પ્રીતિ. કપડા બીજા પહેરલું
કેમ આ હારા નથી લાગતા?
હારા તો લાગે છે પણ આ હારા નથી લાગતા.
તો પછી
તો આજ આ પહેરું ને કાલ આ પહેરું.
લે.
તો આ ભાઈ એકવાર મેં પહેરી લીધા છે, ખોટું નહીં બોલું. પ્રીતિના શ્રીમતમાં આપણે આ પહેર્યા હતા, તો એ હું આજ પહેરું. પ્રીતિ મને કીધું બે જોડી કપડાં લઈ લ્યો, પણ હું કાલ મવા ગયો, મને બે જોડી કપડાં ધ્યાનમાં જ નહીં આવ્યો, એક જ ધ્યાનમાં આવ્યો તો બીજી જોડી લીધી જ નથી. તો આજે છે ને આવું બધું ખાવાનું છે, હાજે બનાવ્યું છે વઘારેલા, શું કહેવાય, શેણા ઓલા મગ.
મહુવાથી આપણે લાવ્યા હતા ને.
બહુ નહીં, તારે એટલું ખાવા લઈ લે,
આપ ક્યાં લીધી હો તો
મારે એક સમજી. તમે જો આ એ બધું ભરીને મૂકી દીધું છે. આજ હાથમને આવું બધું ખાવાનું હોય છે આપણે.
ટાડું ટાડું.
ટાઢું હાજે બનાવી નાખ્યું. સેટ ને શું કહેવાય, રાંધણ સેટ એટલે રાંધવાનું, તો એ ખાવાનું. હા
મને ભૂખ લાગી ગઈ, શક્કર આવે એટલે હું આવી ગઈ ખાવામાં. કે નાન પછી ખાવાનું હોય, હું તો ના થા પહેલા આવી ગઈ ખાવા. જોઈ લીધો ખાવામાં હું હું છે. હજી એક વસ્તુ હતા, ડાંભાની શાક
એમ ખાવા ડાબાનું ભાવ
એવા તો મને ભાઈ પર હું લેવાની બાકી લીધી નહીં.
લે,
તો ચલી જા, હું તો ખીરનું રોટલી ખાઉં, બીજું કાંઈ નહીં. બધા એની હું વાટે બેહી કે કોબ કોઈ જાય ના વાતો આપણે જવા. મારી હાહુમાં મારી આપણી દીકરીના વાટ બેઠી, હું બધા એની વાટે બેઠી. તો ચલીએ, કાંઈ નહીં, મને ભૂખ લાગા, હું ખાઈ ખાઈ લઉં. મારે સાહેબ જોઈ છે ખાવામાં.
ખાઈને નાવા જવાનું છે નદીમાં. કંચન જો ચાર થઈ જશે ને ભાઈ, હવે ઠેલો લઈને ઉભા. વિવેક ને લઈ જાઓ.
એવું આવે ને
ઠેક આવે છે. ક્યાં જવાનું છે?
માન ના.
બસ બસ મળી જાય.
બસ મળે ભાઈ અને ગાડી ફોન કરજે, કોલેજ મૂકવા આવે.
તો હવે કંચન જાય છે હાથે માઠે કરો જુગાર રમવાનું છે કે?
હવે
હે જુગાર રમજે ભાઈ, ધોમ ધોકાર. તો કંચનના મા બાપ ગામમાં ગામમાં જ છે, એટલે આ ગુંદર હાલીને ભોગી જાય, ટુ વ્હીલર વૈયા જાય તો હાલશે, હાલીને જાય તો હાલશે. તો આમ જીતો તો ફોન બોન કરજો, એટલે અમે આવીએ
ત્યાં પછી તમે
માથે સંપલ પડા
હા,
ઉસીના લેવા.
જાય અહીંયા ભૂલાઈ ગયું.
તગાર લઈને આવજે ભરવા.
તગારું ને કોથળી હાલ ઠેલી લઈને.
અહીંયા માથે પડા માથે.
માથે
તો કે દેવાનું છે પાછું?
હાથ ઓલા હાથમ આઠમ ને નમ ને દે.
નો એમને દેવા છે પ્રીતિ.
હારું,
રેડી? તારે જવું છે? તારે જવું છે?
મારે અહીંયા આવ્યા છે નહીં કે જવાનું.
નમને દીવી આવજે તું ઉપેટ કર માને ઘેર હાથેમ કરવાનું જાવ.
હા, તમ કરવા હું મને ઉતાણીમાં મોકલી દીશે તા.
ઉતાણીમાં ના મોકલે.
ઉતાણીમાં શું છે? અત્યારે જા
ઉતાણી હું છે
મારે
હાથે માઠે હોય,
હાથેમ,
અહીંયા હાથા મઠમ થાય નહીં.
અમારે હાથે માઠે બધા મોકલે.
અમારે હાથેમ જ હાસી છે.
મારે અહીંયા નથી કાંઈ. અહીંયા
ઉતાણીમાં કોઈ હોય નહીં, ઉતા હાથેમમાં હોય.
રક્ષાબંધનમાં જવાય, ઉતાણીમાં જવાય, દિવાળી આવે દિવાળીમાં જવાય, દશહરા આવે દશહરામાં જવાય. એ ત્યારે શું છે, મારે અહીંયા કાંઈ નથી.
કાકાને કીધે બાય બાય કીધે કાકાને.
કાકા બાય બાય કર.
બસ મળશે કીધે.
તું કાં જાસ? તું જાસ કાં?
હા,
મામાને ઘેર બસ મળશે એમ કે
બસમાં
બસ મળતા હે તારા ડગલે પગલે તારા મામાનું ઘર.
મામાને ઘેર કે મામાને ઘેર કેદી
મમ્મા
આવો ને કે પાછું કાનોડો બનવા આવે કે કાલે કાનોડો બનવા?
આવે?
નોય
હે તો કાંઈ નહીં, હવે તો નહીં કે.
નોય, હું ધૂળ ની એટલું ખંગડી રાખું, જાવ નદી નાવા જા, હું તો નદી.
હા ધૂળ લાવ્યા, ધૂળ ધૂળ આમ જો કાલ ધૂળ આપણને છે કાનોડો બને, કાલ આવવું હોય તો કે છે. હા
હા ધૂળ, હા ધૂળ, એ ધૂળ ખાવા જાઉં હું ધૂળ.
ખોટું.
તું અહીંયા રહી જા, તું જા મામાની ઘરે, કાંઈ ન મળે, જા.
બાય બાય કહી દો, બાય બાય. હવે આવજો.
બાય બાય.
હા આવજો. આપણી ગાડીમાં અમારું પેટ્રોલ છે જ નહીં. આમ જો કાલ દોરીને ઘરે હું લાવ્યો, મૂકી દીધી. તો હવે છે ને ભાઈબંધની ગાડી લઈને પહેલાં પેટ્રોલ લઈ આવું, કેમ કે સવારે 5 વાગ્યાની ભાઈબંધની ગાડી મારી પાસે છે, એની ગાડી જવું છે નોકરીએ. તો કાંઈ પેટ્રોલ લઈ આવું પહેલાં હું, એને એની ગાડી આપી એક્સેસ. તો ભાઈ 100 રૂપિયાનું પેટ્રોલ લઈ આવ્યો છે, આખો દી હાલી જાય. કાલનું કાલ, આજ માટે એટલું રેડી છે. પ્રીતિ 4 થઈ ગઈ છે આમ જો.
હું રીલ બનાવું તો ફ્રેન્ડ ફાઇનલી હું તૈયાર થઈ ગઈ છું. મારા લુક કેવા લાગે કઈ આ તો ભગવાન.
ઉભા રહો ભાઈ, કેમેરો રાખો સાફ કરી નાખો, બગાડ તો સારું રાખો બંધ. કાં હવે રેડી ભાઈ, એક નહીં પણ 2 કલાક કી છે.
તો ફ્રેન્ડ જોઈ લીશે, હું બે વખત તૈયાર છે, કેમ કે એક વખત પસીના પસીના થઈ ગયા ને વરસાદ આવ્યા તો પાછા કરી નાખી, પાછા કરી. હું કેવી લાગુ કમેન્ટમાં જરૂર કહેજો.
મસ્ત મસ્ત લાગે છે, વાહ.
હું જૂની પીઢી ઓ નવા ના પહેરી.
નવા નથી પહેરી એમ કાંઈ વાંધો નહીં, નવા જૂના કાં હાલે બધા.
તો સલી હવે મારાથી હાડી નથી સંભાળ થતા, તો પાછા
ખાલી ઘડી વીડિયા પૂરતી હાડી પહેરી, હવે છે ને કાઢી નાખવાનું કહે છે.
પાછા હવે કાઢી નાખું. હવે મારાથી હાડી નથી સંભાળવા.
ચાલો ભાઈ હું તો જાય હવે ચા પીવા, સહયોગ એ હોટલમાં ચા પીવા.
હા
આજે આગળ આવું રેડી, પછી વીડિયો અપલોડ કરી, મારે વીડિયો અપલોડ કરવાનો છે, કામે લાટશે હજી.
જલ્દી
ઇન્સ્ટાગ્રામ વાળી મૂક્યો છે. હાલો રેડી.
હું તો ઇન્સ્ટાગ્રામમાં ગોતું કૃષ્ણ વાલા રાધા.
પછી મટકી વાળા બનાવવાના છે
તો ફ્રેન્ડ આજ છે હાતમ, કાલ આઠમ, પરમ દી નોમ.
કાલ આઠમ કાનનો જલમ.
તો પ્લસમાં હું બતાવું તો આ આજ છે 15 ઓગસ્ટ.
હા એ તો કહેતા ભૂલાઈ ગયો, 15મી ઓગસ્ટ છે, આજે આપણો દેશ આઝાદ થયો હતો.
તો આજ છે સ્વતંત્રતા દિવસ.
યસ thank you. તો હાલો આપણે હવે કઈ કેવું હતું તારે?
તો કાંઈ નહીં, હવે તો આજ આપણા દેશ આઝાદ થઈ ગયા था ને, इसलिए हम भी आज़ाद है। आज મારા સાહબને તો આજ મારા સાહબને કઈ બાત માનો નથી, હું अपने થી આઝાદ છું.
એટલે અમે ઇન્સ્ટાગ્રામ વિડીયો મૂક્યો, જોઈ લેજો. હો યસ, પ્રીતિ આઝાદ થઈ ગઈ મારી ત્યાં ને એવું આપણે તો આઝાદ ક્યાં, આપણે તો બાઈ વાળા તો આઝાદ થતા જ નથી. ને એ એકને સાલી થઈ ગઈ છે, પણ અમે હરામ જો ઘરની બહાર નીકળ્યા હોય તો હિતરામાંથી આવ્યા નથી, ઘરે ને ઘરે છી, બહાર જા જ નથી. પ્રીતિ જો એક શું કહેવાય સંતરું ખાઈ ગઈ, મોસંબી ખાઈ ગઈ, હવે નારિયેળ લીધું છે.
મોસંબી ખાઈ ગઈ.
હે રૂસતીને હું કરું, એ જો હેઠે હોતી તો હું રાખે ને હું કહીને અહીંથી અહીંયા માથા ફેરવું અહીંયા ફેરવું, આવું બધું છે ભાઈ. કેમ કે આ પરબ છે ને હાથમ જુગાર વાળાનું છે, આમ તો બહુ જુગાર રમે બધા, તો બધા રમે.
કાન ઓય બાપા
હવે અમને હે રૂસતી ને અમારે ક્યાં જવું, ફરવા પ્રીતિ લઈને જવાય એમ નથી. એટલે ઘરે ને ઘરે દી કાઢી છે, વીડિયો અપલોડ કરીએ, નવું નવું કરીએ.
બાબુ, આમાંથી કેટલું પાણી આવે બહાર,
હું તે તો ઓળખી આવ્યું હતું
એમ કેમ જોઈ જાય? હવે ભૂંગળી મને મારી દીધી.
એ તો મેં તને કીધું હતું પહેલાં જ પ્રીતિ કાલે.
એટલે હાંજ થઈ ગઈ છે અત્યારે ને આખો દી કાંઈ વ્લોગ લીધો નથી, બપોરે વ્લોગ લીધો પછી વ્લોગ લીધો નથી. તો અત્યારે હાંજના 8 વાગી ગયા છે ને અમે છે ને ખાવાનું લઈ આવ્યા છીએ. પ્રીતિ, શું લાવ્યું છે?
મારે તો જોઈ લીજે દાળ ભાત.
તો અમે છે ને બધું પાર્સલ મંગાવ્યું છે દાળ ભાત. પ્રીતિ કે મારે પનીર નથી ખાવું.
આ નથી બીગડી તો ફ્રીજમાં શાક બીગડ્યું છે.
જો આ પનીર, પનીર ટીકાનું શાક છે, રોટલી, બધું પાર્સલ લઈ આવ્યું. ઘરે ન બનાવે ભાઈ, ગરમ વગેરે ત્યારે હાજે મજા ન આવે.
લાગવાનું દૂધ ના ભાવે નહીં લે ફ્રીજ.
અમે છે ને હોટલમાંથી પાર્સલ લઈ આવ્યા છીએ અને ખાઈ લેવાનું છે.
પી જાવ.
હું પી જા ગરમ દૂધ.
હું દૂધ પી જાઉં, ઓલા ના કરું.
તો ભાઈ આપણે છે ને વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. લાઈક, શેર, કમેન્ટ કરવાનો છે, ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.